ગુજરાતભરની અંદર સુરેન્દ્રનગરના જે પ્રાંત અધિકારી છે તે ખૂબ ચર્ચાનો વિષય બન્યા છે, કારણ કે જ્યારે ગેરકાનૂની રીતે જે ખનન પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હોય છે એ જગ્યા ઉપર જ્યારે એમને જાણ થાય છે કે અહીંયા કોઈક ગેરપ્રવૃત્તિ ચાલી રહી છે કે ગેરકાયદેસર ખનીજ નીકાળવામાં આવી રહ્યું છે, તો પછી તેઓ ત્યાં જાય, અચાનક raid પાડે અને ક્યારેક તો તેઓ ખાટલો નાખીને પણ બેસી જાય છે અને પછી ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાય છે. આ જ પ્રાંત અધિકારીને લઈને અનેક એવા ઓડિયો વાયરલ થયા હતા કે આમની બદલી કરાવી નાખવાની છે, આમને આમ કરાવી નાખશું, તેમ કરાવી નાખશું, પરંતુ આ જ પ્રાંત અધિકારી છે આજે એમનું બીજું રૂપ જોવા મળ્યું છે. આજે તેઓ એક ખેડૂત પુત્ર બન્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. સુરેન્દ્રનગરના જે આ પ્રાંત અધિકારી છે તેમનું એક અલગ જ આજે રૂપ જોવા મળ્યું. અવારનવાર તે છે તે જ્યાં ખનન થતું હોય છે, માઇનિંગ થતું હોય છે ત્યાં જતા હોય છે, raid પાડતા હોય છે અને પછી ખનીજ માફિયાઓને આડે હાથ પણ લેતા હોય છે, ખનન જે થઈ રહ્યું હોય છે તેમને રોકવાનો પ્રયત્ન પણ કરતા હોય છે. પરંતુ આજે જ્યારે આ જે પ્રાંત અધિકારી છે તે અચાનક ત્યાં જતા હતા અને પછી એમને કંઈક એવું લાગ્યું કે અહીંયા ખેડૂત છે તો તેમની પાસે તેઓ ગયા. જે આ પ્રાંત અધિકારી છે હરેશ મકવાણા, એમણે અચાનક ખેડૂતની મુલાકાત લીધી, ખેડૂતોને પડતી મુશ્કેલી અંગે ખેડૂત સાથે વાતચીત પણ કરી. પ્રાંત અધિકારીની ટીમ કાર્બોસેલના કુવા પર raid કરવા જતી હતી ત્યારે અચાનક ખેતરમાં કામ કરતા ખેડૂત પાસે તેઓ પહોંચ્યા, તેમની સાથે વાતચીત કરી, ખેડૂતને મુશ્કેલીઓ પડી રહી છે તેમને લઈને ચર્ચા કરવામાં આવી અને પોતે ખેડૂત હોય જાતે જ દાતરડું લઈ અને જુવાર પણ વાઢી આપી અને સાથે જ ખેડૂતને પ્રોત્સાહિત કરી એવું પણ જણાવ્યું કે ખેતી સાથે શિક્ષણ પણ જરૂરી છે, કારણ કે શિક્ષણ હશે તો તમે આધુનિક ખેતી કરી બમણી કમાણી કરી શકશો. કારણ કે જે રીતે આ જે પ્રાંત અધિકારી ખૂબ ચર્ચામાં છે, પરંતુ આજે જ્યારે એમનું બીજું રૂપ જોવા મળ્યું તો ખેડૂતો પણ ખુશ ખુશ થઈ ગયા. સૌથી પહેલા તો વિડીયો ઉપર નજર કરીએ કે જ્યાં પ્રાંત અધિકારી છે તેમણે ખેડૂતો સાથે શું વાતચીત કરી છે અને ખેતરમાં જઈને શું કર્યું.
નહીં, અમારે અમે
એ તમે એમ આમ ત્રાસુ રાખો ને તો કપાઈ જાય, ઓમ ચડી જાય માથે, પણ એમ નેસું નાખવું પડે. અને આ બધો મનતો બંધો બધો ભેગું આવી જવું જોઈએ એમ.
હા હા, બસ નેચે આમ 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 આગળ થઈને આવવા દો. આમ કે નેચે જીંડું ઉઘડે એવું નેચ પાદરી આવે છે. આમ કે જોઈ જવો તો રસ્તો છે નેચે આવે એવો.
ખેતી કરેલી સાહેબ, એટલે તો હા, વાંચતા ફાવે જ છે.
આ ખેડૂત
આ વાંચતો તો ફાવે જ ને. સાહેબ કાયમ આવો ધંધો કરી. ખબર ખબર પડે ને ખેડૂતને કેટલી તકલીફ છે. હા, બધા મજૂરને લઈને આવ્યો હોય દરરોજ બહાર ગામ જ જવાનું મજૂરી કરવા. કેટલી આપણને જો ભરતભાઈ વીડિયો.
પાસે આવે એવું
ના, સવારે.
આજે કે અમેરિકા થી આવ્યો એમ કરે.
અરે અંકલ આવત દો, આવદે આવદે આને પાછો પાછો.
હા જયપાલભાઈ.
ઝાડમાં તો તિરાડ ના દેખાય. સાચી વાત,
હા એટલે
તિરાડ ના. એટલે જોઈ લઈએ કેટલો ફીલ કર્યો છે. શું નામ તમારું? આને નથી ફાડ્યો. ઓકે, તો ઓકે. પડે એવું તો નથી ને?
ના સાહેબ, ને ભેખડા હશે જોજો, તરડા ન હોય નકે વિયો જાય.
અમારા અહેવાલ લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.